નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મધ્ય ગીરમાં જંગલ વિસ્તારમાં આવેલા તુલસીશ્યામ તીર્થધામમાં થયું રોશનીથી સજ્જ.
ગીર પંથકમાં આવેલ શ્યામ ભગવાનના મંદિરે લાખો ભક્તોની જન્માષ્ટમી મહોત્સવમાં ભીડને લઈ વન વિભાગ દ્વારા ખાસ આયોજન કરાયું. ગીર મધ્ય વિસ્તારમાં આવેલ તુલસીશ્યામ મંદિર જન્માષ્ટમીની સંધ્યાએ રોશનીથી ઝળહળી ઉઠ્યું. ઘનઘોર જંગલ અને પ્રાણીઓના કલલ કિલોલ વચ્ચે બિરાજેલ શ્યામ ભગવાનના મંદિરે લીલી વનરાઈ વચ્ચે આકર્ષક લાઇટથી ઝળહળી ઉઠ્યું. જન્માષ્ટમીના પાવન પર્વે કૃષ્ણ જન્મોત્સવના વધામણા માટે અસંખ્ય ભાવિકો ભક્તોની ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા આવશે. પ્રવાસીઓની સલામતી માટે વન વિભાગ દ્વારા વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ વધારી પોઈન્ટ ગોઠવાયા છે. ગીરગઢડા પોલીસ સ્ટાફ પણ સુરક્ષા વ્યવસ્થામાં સજ્જ તૈનાત રહેશે. જંગલના વિસ્તારને ધ્યાને રાખીને વન વિભાગ પ્રવાસીઓને પ્લાસ્ટિક તેમજ જંગલમાં ન જવા અને જંગલ વિસ્તારમાં વાહનો ખોટા ઘોંઘાટ કરી વન્ય પ્રાણીઓને પરેશાન ન કરવા અપીલ કરવામાં આવી. જંગલના દરવાજા સવારે છ થી ખુલશે. વન વિભાગના અધિકારીઓએ જણાવ્યું કે મોટી સંખ્યામાં આવનારા ભક્તિગણને કોઈ પણ પ્રકારની અગવડ ના પડે તે માટે આગોતરું આયોજન કરવામાં આવ્યું. Reporter Manu Kavar, T V eighteen Gujarati, Gir Gadhada.